જેતપુરમાં વીર ચાપરાજવાળા બાપુના પ્રતિમાના અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેતપુર ખાતે વીર ચાપરાજવાળા બાપુની પ્રતિમા અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતાં જેતપુર તાલુકા કાઠી ક્ષત્રિય સમાજ તેમજ આગેવાનો તેમજ વીર ચાપરાજવાળા ગ્રુપ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કાઠી ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રા વીર ચાપરાજબારી પાસેથી થઈ સારણના પુલથી પસાર થઈ શહેરના રાજમાર્ગો પર ફરી ચાપરાજવાળા ચોક સુધી પહોંચી ચાપરાજ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ રેલીમાં આજુબાજુ પંથકના તમામ ક્ષત્રિય કાઠી સમાજના આગેવાનો તેમજ યુવાનો જોડાયા હતા. આ રેલીની આગળ ઘોડેબાજો કરતા શહેરમાં આકર્ષક જમાવ્યું હતું. જેતપુરનામાં આજે ચાપરાજવાળા બાપુની મૂર્તિ અનાવરણ પ્રસંગે ચોટીલા દરબાર, જસદણ દરબાર તેમજ ચાપરાજવાળાના પરિવાર અને અનેક રાજવી પરિવારે જૈતાણી ડેલી અને વિરાણી ડેલી સમસ્ત રાજવી પરિવારે વીર ચાપરાજવાળા બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે સંસ્થો તેમજ લોકો દ્વારા શરબતના સ્ટોલ રાખવામાં આવ્યા હતા અને શોભાયાત્રામાં જોડાયેલ સહિત તમામ લોકોને શરબત વિતરણ કરવામાં આવ્યું હતું.
વીર ચાપરાજવાળા બાપુ સ્ટેચ્યુ અનાવરણના આજે બાર વર્ષ પૂર્ણ થતા હોય તો એનું ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. જેતપુર શહેર તેમજ જેતપુર તાલુકાના તમામ કાઠી છત્રી સમાજ તેમજ અઢારે વરણ, ખાટ રાજપૂત સમાજ, પટેલ સમાજ, રબારી સમાજ, તમામે તમામ સમાજ અમારી સાથે છે અને ભવ્ય શોભાયાત્રાની અંદર એનો સહભાગ છે. આજ રબારી સમાજે શરબતનું પણ આયોજન કરેલ છે, અમુક જગ્યાએ પાણીનું તમામ વ્યવસ્થા કરેલ છે અને વીર ચાપરાજવાળા બાપુને સ્ટેચ્યુ અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતા અને એકતા, સમસ્ત હિન્દુ સમાજની એકતાનું પ્રતીક છે.
આ રેલી બાદ જેતપુરના તીનબત્તી ચોક મેદાનમાં વીર ચાપરાજવાળા બાપુના પ્રતિમા અનાવરણના બાર વર્ષ પૂર્ણ થતાં તેના ભાગરૂપે રેલી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકમેદની ઉમટી પડી હતી.
મારું નામ જમભાઈ બસિયા, જેતપુર. આજે વીર ચાપલવાળા બાપુને અમે જ્યાં મૂર્તિ સ્થાપના કરી છે એના બાર વર્ષ પૂરા થયા છે. તો દર વર્ષે બાર વર્ષથી અમે બાપુની શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. એમાં હજારો માણસો આવે છે. અમારો સમાજ પણ હોય છે, અન્ય જ્ઞાતિઓ પણ બધી બહુ જાજી હોય છે, અશ્વ સવારો બહુ હોય છે. એટલે બાપુની બારી જે કહેવાય છે, બાપુની બારી, એ બારી હતી ખાખામઠીથી લઈ અને અમરનગર રોડ ઉપર થઈ અને બાપુના ચોક, ચાપલના ચોકમાં અમે આવીએ છીએ. એમાં હજારો માણસોની મેદની હોય છે અને બાપુની શોભાયાત્રા બહુ જોરદાર રીતે કાઢીએ છીએ, રંગે ચંગે ઉજવીએ છીએ બાર વર્ષથી.